ગુજરાતી ફિલ્મ રામ ભરોસેના કલાકારો ભાવનગરની મુલાકાતે. BHAVNAGAR શહેરમાં ગુજરાતી ફિલ્મ જે રામ ભરોસેની ટીમના કલાકારોએ ભાવનગરની મુલાકાત લીધી હતી અને ઈપી સિનેમા ખાતે પધાર્યા હતા અને ગુજરાતી ફિલ્મના કલાકારે જણાવ્યું હતું કે રામ ભરોસે મૂવીનું શૂટિંગ આખું ગીરમાં થયું હતું, જેનો આનંદ ભાવિણાવાસીઓ લેશે.
મૂવીના અમારા મેઇન એક્ટર જે છે ધૈર્ય ઠક્કર સર, જેમણે એમાં કેશવનું પાત્ર રજૂ કર્યું છે અને એમની સાથે
મને મોકો આપ્યો કે હું ફિલ્મમાં મારું પાત્ર ભજવી શકું એવો. સો જગજીતભાઈનો ખૂબ આભારી છું કે એમણે મને એ લાયક સમજ્યો કે હું પિક્ચરમાં બી કામ કરી શકીશ અને ખૂબ જ મજા આવી ધૈર્ય અને રીવા સાથે સ્ક્રીન શેર કરવાની અને મૂવીમાં બી ખૂબ મજા આવી.
એટલે અમારામાં સિનિયર સૌથી વધારે નિલેશ પરમાર છે, તો મારી ઈચ્છા છે કે તમે કહો.
કામ કરવાની તો કામ કરવા માટે ઇન્ડસ્ટ્રીમાં આવ્યા છીએ.
હું ડાભી ભરત, મારું ફર્સ્ટ.
તો સૌથી પહેલાં તો અમારી આ પૂરી સ્ટાર કાસ્ટ જે છે, હું એમને કહીશ કે તેઓ પ્લીઝ અહીંયા આગળ આવશે અને એમના માટે સૌથી પહેલાં તો આપણે ખૂબ જ તાલીઓથી એમનું સ્વાગત કરીશું.
બેઝિકલી ભાવનગરનો, છેલ્લા વીસ વર્ષથી થિયેટર કરું છું અને રામ ભરોસે મારું ફર્સ્ટ મૂવી છે. જગજીતસિંહ વાઢેર ભાવનગરના જ છે અને બહુ જૂના થિયેટરના મિત્ર છે. તેમના દ્વારા આ પિક્ચરમાં કામ કરવાની તક મળી અને જે થોડા ઘણા દિવસોનો સાથ મળ્યો એ ગોલ્ડન મેમરીઝ છે લાઈફ ટાઈમ. તો આવી સરસ સ્ટારકાસ્ટ સાથે સ્ક્રીન શેર.
તો હા, અનુભવ તો બહુ સરસ છે. ડિરેક્ટર સાથે બી મજા પડી છે કામ કરવાની. એમની સાથે ફર્સ્ટ ફિલ્મ રામ ભરોસેની વાર્તા તો એવું છે કે એના માટે જ ફિલ્મ બનાવી છે. એ વાર્તા જોવા જ થિયેટરમાં જવાનું છે. બાકી ટ્રેલર જે આવ્યું છે યુટ્યુબ પર, એ જોઈને તમે અંદાજો લગાવી શકશો કે.
સિચ્યુએશન છે જે માન મર્યાદા અને એ બધી જ કહાની જે છે એનું મિક્સઅપ કોમ્બિનેશન છે. આમાં દરેક પ્રકારના તમને ઇમોશન્સ જોવા મળશે, રોમાન્સ જોવા મળશે, ડ્રામા જોવા મળશે, એન્ટરટેનમેન્ટ જોવા મળશે, એક સાચી મિત્રતા જોવા મળશે. તો આ આ ફેમિલી મૂવી છે અને યંગ જનરેશનને પણ એ ખાસ એક સારો એવો સંદેશો આપી રહ્યું છે. તો હું બધાને રિક્વેસ્ટ કરીશ કે અમારા જે રામ ભરોસે મૂવીના જે કેશવ છે, તો કેશવના પ્રેમની નૈયા જે છે એ રામના ભરોસે છે, તો એ આપના સાથ સહકાર વગર શક્ય પોસિબલ નથી. તો ચોક્કસથી ઓગણીસ જુલાઈ ફ્રાઈડે બે હજાર ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ અમારી આ મૂવી રામ ભરોસે આવી રહી છે. તો આપ સૌનો ચોક્કસથી સાથ સહકાર આપજો અને ચોક્કસથી જ બધાએ જોવા જવાની છે.